ચલો, આજનો આપણો વિષય છે આસપાસ. પાઠ છે પંદર, બજાર થી ઘર સુધી. ચલો, હવે આપણે જોઈશું બજાર થી ઘર સુધીમાં એક બેબી છે, એનું નામ છે વૈશાલી. તેના પરિવારમાં તેના પિતાજી, એના મમ્મી, એનો મોટો ભાઈ અને એનો ભાઈ નાનો એટલે કે છોટુ રહે છે. પિતાજીના કામમાં મદદ કરીએ છીએ. તમને ખબર છે અમારું કામ ક્યારે શરૂ થાય છે? સવારે ત્રણ વાગે. જ્યારે મોટા ભાગના લોકો ગાઢ નિંદ્રામાં સૂતા હોય છે ત્યારે અમારું કામ શરૂ થાય છે. આગળના દિવસની શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી તેને વ્યવસ્થિત ગોઠવવાનું અને બીજી બાજુ બહાર કાઢી વ્યવસ્થિત ગોઠવવાનું તથા બીજી બાજુ એને બજાર મંડીમાંથી તાજા શાકભાજી લાવવાના તૈયારી કરવી પડે છે. ઘણીવાર છોટું પણ અમને મદદ કરે છે. એ બધું કામ પતાવી અને અમે સવારનો ચા નાસ્તો કરવા બેસીએ છીએ. ચા નાસ્તાનું કામ પૂરું થતાં જ બહાર ટેમ્પાનો અવાજ આવે. બહાર ટેમ્પાનો અવાજ આવે એટલે પિતાજી કહે, હા ભાઈ, ઊભા રહો, હું આવું છું. એટલે પિતાજી ત્યાં બહાર જાય, ત્યાં મોહલ્લાના ભાઈઓ, કાકા, એમના મોટા ભાઈ એ બધા જ ટેમ્પામાં લઈ ટેમ્પામાં બેસી જાય અને બેસી અને શાકભાજી લેવા માટે બજાર મંડી જાય છે. ચલો, હવે આટલામાંથી હું તમને થોડાકને અહીંયા સવાલ લખ્યા છે, એ તમે નોટમાં લખતા જજો. ચલો, પહેલો સવાલ છે, વૈશાલીના પરિવારમાં કોણ કોણ રહેતું હતું? તો એનો હવે હું અહીંયા જવાબ લખું છું, તો તમે ધ્યાન આપજો. વૈશાલીના પરિવારમાં તેના પિતાજી, મમ્મી, ભાઈ અને છોટુ છે. પછી બીજો સવાલ છે, વૈશાલીના પરિવારનું કામ કેટલા વાગે શરૂ થતું હતું? તો હું અહીંયા જવાબ લખું, તમે ધ્યાન આપજો. વૈશાલીના પરિવારનું કામ સવારે ત્રણ વાગે. કેટલા વાગે? ત્રણ વાગે શરૂ થતું હતું. ચલો, બીજું સવાલ ત્રણ. આગળના દિવસના શાકભાજીને તે શું કરતા હતા? તો આગળના દિવસના શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી અને છૂટા કરતા હતા. ચલો, પછી ચોથો સવાલ. પિતાજી બીજી બાજુ શું લાવવાની તૈયારી કરતા હતા? તો પિતાજી બીજી બાજુ તાજા શાકભાજી બજારમાંથી લાવવાની તૈયારી કરતા હતા. ચલો, હવે આપણે આજે એટલું કરીશું. તમે આ સવાલ જવાબ નોટમાં લખી અને રાખજો.